જ્યારે જ્યારે મિત્રો ચૂંટણી આવે છે ત્યારે હંમેશા એક પક્ષ તૂટતો હોય છે અને એ છે કોંગ્રેસ. આ વખતે પણ મિત્રો ગુજરાત કોંગ્રેસમાં એક દિગ્ગજ ભૂતપૂર્વ ધારાસભ્ય છે, તેમણે રાજીનામું આપ્યું છે. ગુજરાતમાંથી કોંગ્રેસને એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. હજુ એક મહિના પહેલાં જ મિત્રો કોંગ્રેસના એક ખૂબ જ સારા એવા સૈનિક કહી શકાય અને ખૂબ જ ઈમાનદાર એવા ધારાસભ્ય છે સીજે ચાવડા, એમણે મિત્રો કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. તેઓ વિજાપુરના ધારાસભ્ય હતા અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે હવે મિત્રો અમદાવાદની અમરાઈવાડી બેઠક પરથી કોંગ્રેસના બે વખત ધારાસભ્ય જેઓ રહી ચૂકેલા છે અને પાટીદારના દિગ્ગજ નેતા છે એવા ધર્મેન્દ્ર પટેલ ઉર્ફે ધમભાઈએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. એવી માહિતી મળી રહી છે કે મિત્રો તેઓ ઘણા બધા દિવસથી ભાજપના સંપર્કમાં છે અને કદાચ લોકસભાની ટિકિટની પણ ડીલ થઈ હોઈ શકે. તેઓ ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે. ધર્મેન્દ્ર પટેલને મિત્રો ભાજપ લોકસભાની પૂર્વની બેઠક માટે ટિકિટ આપશે તેવું વચન આપ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. આ મહિનાના અંત પહેલાં તેઓ કેસરીઓ ધારણ કરી શકે છે. મિત્રો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપ છે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે. આ પહેલાં આમ આદમી પાર્ટીના પણ 5 ધારાસભ્ય છે, એમાંથી એક ધારાસભ્ય એવા ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.